હવે મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વૃદ્ધ પેન્શન યોજના છે, 60 વર્ષથી લઈને જે 1250 રૂપિયા મળે છે, એ કઈ રીતના તમને જે આનો લાભ તમે લઈ શકો છો, બધી માહિતી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ. અરજદાર 21 વર્ષથી વધુ વયનો પુત્ર ન હોવો જોઈએ, એટલે 21 વર્ષથી વધારે પુત્ર ન હોવો જોઈએ. દિવ્યાંગ અરજદાર દિવ્યાંગ હોય એના માટે જે 45 વર્ષ સુધી અને દિવ્યાંગ માટે જે 65% સુધી, એટલે સોરી, 75% છે તમને મળે છે. ગુજરાત સરકાર દ્વારા જે તમારે 1.5 લાખથી વધારે આવક ન હોવી જોઈએ અને જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા માટે 1,20,000 કરતાં વધુ આવક હોવી ન જોઈએ, તો તમને છે આ યોજનાનો લાભ છે એ મળે. નિધાર હોવો જોઈએ, એટલે મતલબ કોઈ હોવું ન જોઈએ આગળ પાછળ. કયા કયા ડોક્યુમેન્ટ? તો લાભાર્થી માટે જે એલસી જોવે, જન્મ તારીખનો દાખલો, આવકનું પ્રમાણપત્ર જોઈશે, વસવાટનું અંગે પ્રમાણપત્ર, આધાર કાર્ડ જોવે, લાઇટ બિલ છે, સિજિલ સર્જરી સર્ટી, આ બધી ડોક્યુમેન્ટ છે તમારે જમા કરાવવાના હોય છે, બરાબર. આજે વધારાના છે જે ડોક્યુમેન્ટ એ પણ તમારે છે અહીંયા. ટીબી કેન્સર પીડાતા હોય તો તમારે સર્જરી કરેલી હોય તો એનું પ્રમાણપત્ર અને છેલ્લે જે પાસબુક છે એ તમારે જોઈએ છે. તો આ રીતના જે બધા ડોક્યુમેન્ટ છે તમારે આ યોજનામાં લાભ લેવા માટે છે એ જરૂર પડે છે. તો આ બધા ડોક્યુમેન્ટ તમારે હાજર રાખી પછી તમે ફોર્મ ભરી શકશો. વૃદ્ધ પેન્શન સહાય માટે અરજી કઈ રીતે કરવી? તો આપણે જે અરજી ફોર્મ છે તમને જિલ્લા કલેક્ટર કચેરી તલાટીના જે ઓફિસમાંથી છે આ તમને આનું ફોર્મ મળી જાય. એ જે બધી માહિતી છે તમારે ફિલઅપ કરવાની રહેશે, બરાબર. બધી માહિતી છે એ ભરી દેવાની રહેશે અને જે ફોર્મ ભરેલું પ્રિન્ટ છે એ એની સાથે જોડવાની રહેશે. આપણે વેબસાઇટ પણ આપેલી છે, બરાબર, ઇમ્પોર્ટન્ટ લિંક છે. તો તમે આના પર જઈ કંઈ પણ ડાઉટ હોય તો એ મોબાઈલ નંબર, હેલ્પલાઇન નંબર આપણે આપેલો છે, તો એના પર જઈને તમે પૂછપરછ કરી શકો છો કે સર, આમાં કઈ રીતના છે ફોર્મ ભરવું અથવા કઈ આમાં શું બધી માહિતી છે, તમે હેલ્પલાઇન નંબર ઉપરથી મેળવી શકશો. વૃદ્ધ પેન્શન યોજના કેટલી સહાય મળે છે? તો આપણે જે 60 વર્ષથી 79 વર્ષ સુધીના લાભાર્થી માટે 1000 રૂપિયા અને 80થી વધુ ઉંમર હોય તો તમને 1250 રૂપિયા છે એ પેન્શન મળે છે. આપણે અહીંયા નીચે વેબસાઇટ પણ આપેલી છે, સત્તાવાર વેબસાઇટ પર જઈને વધારે માહિતી મેળવી શકો છો. વૃદ્ધ પેન્શન યોજના માટે જે સંબંધિત તમામ માહિતી છે આપણે આ વિડીયોમાં વાત કરી એમ, બરાબર. કોઈ પણને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈ અને તમે કોમેન્ટ કરી શકો છો કે તમને કે સર કે આ રીતના અમને કંઈ ખબર નહીં પડતી, તો આપણે એનું પણ સોલ્યુશન લાવી દઈશું. તો આજના વિડીયો માટે આપણે એટલી વાત કરી કે જે વૃદ્ધ છે બધા, બરાબર, ગરઢા છે, એના માટે આપણે એક યોજના છે સરકારે બહાર પાડી, એના વિશે આપણે વાત કરી. આવા નવા જે યોજનાના વિડીયો અથવા ભરતીના વિડીયોમાં ચેનલ પર મૂકવામાં આવશે. તો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો. મળીએ આપણે આવા નવા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રહીએ રજા.